તો રાજ્યમાં ઠંડીનો જોરદાર ચમકારો જોવા મળી રહ્યો છે. રાજ્યના બાર શહેરોમાં તાપમાન ચૌદ ડિગ્રીથી નીચે પહોંચ્યું છે. સાત પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન સાથે નલિયા સૌથી ઠંડુગાર રાજ્યનું શહેર નોંધાયું છે. રાજકોટમાં નવ પોઈન્ટ એક ડિગ્રી સાથે પારો ગગડ્યો છે, લોકો ઠર્યા છે. દાહોદમાં દસ પોઈન્ટ ત્રણ ડિગ્રી જેટલું તાપમાન નોંધાયું છે. ડીસામાં દસ પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન નોંધાયું છે, જ્યારે ભુજમાં અગિયાર પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન નોંધાયું. પોરબંદરમાં અગિયાર પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન નોંધાયું. અમદાવાદમાં ઠંડીનો પારો તેર ડિગ્રીએ નોંધાયો છે. ઠંડીના પવનના કારણે અમદાવાદમાં જોરદાર ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. અમદાવાદમાં લોકો ઠર્યા છે, જો કે ઘણા લોકો કસરત કરતા જોવા મળ્યા છે. ઠંડીનો પારો જે વધ્યો છે, અમદાવાદમાં ઠંડીનો પારો ગગડતા તેર ડિગ્રી તાપમાન નોંધાયું છે. રાજ્યની રાજ્યનું સૌથી ઠંડુ શહેર નલિયા બન્યું છે. નલિયામાં સૌથી ઠંડીનો પારો જે નોંધાયો છે અને વધુ ઠંડી પડી રહી છે. તો રાજકોટમાં પણ ઠંડી વધી રહી છે.